ચોમાસામાં કોઈપણ પ્રકારની પરિસ્થિતિને પહોંચી વળવા માટે અમરેલીના ફાયર વિભાગને અત્યાધુનિક ઉપકરણોની ફાળવણી કરવામાં આવી છે. અત્યાર સુધી પરિસ્થિતિ એવી હતી કે ચોમાસા દરમિયાન કોઈપણ વ્યક્તિ પાણીમાં ડૂબી જાય તો તેની શોધખોળ કરવા માટે ફાયર વિભાગની ટીમ પહોંચતી હતી અને તરવૈયાઓને કામે લગાડવામાં આવતા હતા, જેમાં સમય લાગતો હોવાથી મોટાભાગના કિસ્સાઓમાં વ્યક્તિ ડૂબી ગયા પછી તેનો મૃતદેહ જ અમુક સમય પછી હાથ લાગતો હતો. કોઈપણ વ્યક્તિ પાણીની અંદર ફસાઈ ગયેલો હોય તો તેને બચાવવા માટે હેલિકોપ્ટર મગાવવું પડતું હતું અને હેલિકોપ્ટર લાવવા માટે ઘણો બધો સમય લાગતો હોવાથી ઘણી વખત આ વ્યક્તિને બચાવવા પણ મુશ્કેલ બની જતા હતા. આ તમામ પ્રકારની પરિસ્થિતિને પહોંચી વળવા માટે હવે અમરેલીના ફાયર વિભાગને અત્યંત આધુનિક પ્રકારના ઉપકરણોની ફાળવણી કરવામાં આવી છે. ટૂંક સમયમાં જ ચોમાસાનો આરંભ થવાનો છે ત્યારે અમરેલીના ફાયર વિભાગને એક રેસ્ક્યુ બોટ આપવામાં આવી છે, જે દરિયામાં પણ ચાલી શકે છે અને ચોમાસા દરમિયાન કોઈપણ જગ્યાએ પાણીનો ભરાવો થયો હોય તો તેમાં પણ આ રેસ્ક્યુ બોટ ચાલી શકે છે. આ ઉપરાંત કર્મચારીઓ માટે અંડર વોટર કેમેરા આપવામાં આવ્યા છે, જેનાથી તરવૈયાઓ પાણીની અંદર જઈ અને આ કેમેરાના માધ્યમથી ખૂબ સારી રીતે જોઈ શકે છે. આ ઉપરાંત રેસ્ક્યુ માટેના એક સ્પેશિયલ રોબોટ બોયાની પણ ફાળવણી કરવામાં આવી છે. આ ઉપરાંત કોઈપણ જગ્યાએ જરૂર પડે તો એક ટેન્ટની ફાળવણી કરવામાં આવી છે. પાણી ઉકેલવા માટે ફ્લોટિંગ પંપની પણ ફાળવણી કરવામાં આવી છે. આ તમામ પ્રકારના સાધનોથી હવે અમરેલી જિલ્લામાં ચોમાસા દરમિયાન કોઈપણ વ્યક્તિ ડૂબવાની ઘટના બને તો તાત્કાલિક તેનું જીવન બચાવી શકાય તે પ્રકારની સારી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અમરેલી ખાતે આજે જિલ્લા કલેક્ટર અજય દહિયા અને ફાયર વિભાગના ઓફિસર એચસી ગઢવીની હાજરીમાં આ તમામ ઇક્વિપમેન્ટનું ચકાસણી કરવામાં આવી હતી અને ખૂબ સારી રીતે કામ કરી રહ્યા છે, જેના કારણે અધિકારીઓએ પણ સંતોષની લાગણી વ્યક્ત કરી હતી. Reporting by Bhavesh Vaghela, Shashwat Sandesh news.
Gujarat State Fire Prevention Services દ્વારા નગરપાલિકાની ફાયર ટીમ્સને જે ઇક્વિપમેન્ટ આપ્યા છે, એનું આજે ઠેબી ડેમ ખાતે એક ડેમો રાખવામાં આવેલ છે. એમાં કોઈ પણ એવી એમરજન્સી થાય અને ફાયર ડિપાર્ટમેન્ટને રેસ્પોન્સ કરવું પડે, એના માટે એક કંટ્રોલ રૂમની વ્યવસ્થા, કોઈ પર્સન પાણીમાં ડૂબી જાય એના માટે એક રિમોટ કંટ્રોલ બોય, એનું પણ ડેમોન્સ્ટ્રેશન રાખવામાં આવ્યું. દરિયામાં અથવા બીજા કોઈ લેકમાં આવી એમરજન્સી થાય એને રેસ્પોન્સ કરવા માટે એક પ્લાસ્ટિક ટ્રાન્સપોર્ટેબલ બોટ છે, એ પણ સ્ટેટ ગવર્મેન્ટ દ્વારા આપવામાં આવી છે. આ એમરજન્સીની જે તમામ વ્યવસ્થાઓ છે, જે અગાઉ અમરેલી નગરપાલિકા પાસે ન હતી, આજે આ પ્રકારે સ્ટેટ ગવર્મેન્ટ તરફથી મળી છે અને કોઈ પણ આવી પ્રકારની ઘટના બને તો ફાયર ડિપાર્ટમેન્ટ હવે રેસ્પોન્ડ કરવા માટે સંપૂર્ણપણે સક્ષમ છે.
ઇક્વિપમેન્ટ નવા આવ્યા છે, શું કહેશો?
આવનારા ચોમાસાની પૂર્વ તૈયારીના ભાગરૂપે હાલમાં Gujarat State Fire Prevention Service દ્વારા Amreli જિલ્લાના હેડક્વાર્ટર ખાતે ઘણા બધા એવા રેસ્ક્યુ ઇક્વિપમેન્ટ આપવામાં આવેલા છે કે અહીંયાની ભૌગોલિક પરિસ્થિતિને પહોંચી વળવા માટે અમે સરળતાથી કામગીરી કરી શકીએ તેની માટે underground water camera, rescue boat તેમજ ઓટો રોબોટ કે જે રોબોટ બોયાના નામથી પરિચિત છે, એક કિલોમીટરની રેન્જ સુધીમાં કોઈ ડૂબતા વ્યક્તિને બચાવવા માટે તેનો ઉપયોગ કરી શકીએ, તેમજ ફ્લોટિંગ પંપ કે જેના દ્વારા જંગલીય વિસ્તારોની અંદર ક્યાંક જ્યાં અમને પાણી નથી મળતું તેવા સમયે સરોવર, નદી, નાળા, તળાવો જેવી વિવિધ જગ્યાઓ પરથી આ પાણીનું સક્શન કરી અને એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડી શકીએ. આવી અત્યાધુનિક સુવિધાઓ અને અમારા ફાયર ફાઇટરનો કંટ્રોલ રૂમ ઊભો કરવા માટે ટેન્ટ, આ સહિતના જે equipment Gujarat State Fire Prevention Service દ્વારા ફાળવવામાં આવેલા છે, તેઓનું આજે પ્રેક્ટિકલી અમારા દ્વારા તાલીમ અને તેનું નિદર્શન આજે અમરેલીના ઠેબી ડેમ.